ખટોદરા મહાલક્ષ્મી ઇન્ડસ્ટ્રીયલમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી ગણતરીના દિવસોમાં રીઢા આરોપીને પકડી પાડી ચોરીમાં થયેલ મુદ્દામાલ રિકવર કરતી ખટોદરા police surveillance team. Police commissioner સાહેબ શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 2 તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 4 તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એચ ડિવિઝન નાઓની સૂચના મુજબ તથા police inspector Shri BR Rabari, Khatodara police station, Surat શહેર નાઓના માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા સૂચના કરેલ હોય, જે અનુસંધાને તારીખ 26/6/2024ના રોજ સર્વેલન્સ સ્ટાફના police sub inspector UN Jadeja તથા સ્ટાફના પોલીસ માણસો ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ચેતનભાઈ રમણભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રાહુલભાઈ રમેશભાઈ તથા જગદીશભાઈ દીપકભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે ખટોદરા મહાલક્ષ્મી ઇન્ડસ્ટ્રીયલમાં થયેલ રોકડ રૂપિયા તથા પાર્સલ મળી કુલ રૂપિયા 3,78,000ની ઘરફોડ ચોરીનો બનાવ બનેલ, જે કામનો આરોપી હાલ ખટોદરા ગાંધી કુટીર કચરા પ્લાન્ટ ખાડી બ્રિજ પાસે પાંડેસરા તરફથી એક સફેદ કલરની ઇકો કાર, જેનો રજિસ્ટર નંબર GJ 05 RT 8689ની લઈને ચોરી કરી માલ વેચવા નીકળનાર છે. જે બાતમી હકીકત આધારે આરોપીની વોચમાં રહી મળી આવતા પકડી પાડી આરોપી આકાશ રામ વૃક્ષ વિશ્વકર્મા, ઉંમર વર્ષ 25, ધંધો નોકરી, રહેઠાણ ઘર નંબર 3, સાલિકરામના મકાનમાં, ખોડિયાર રેસિડેન્સી, દેલાડવડ ગામ, ડિંડોલી, સુરત શહેર, મૂળ વતન કલવારી ગામ, તાલુકો બસ્તી, જિલ્લો ગોરખપુર, યુપી પાસેથી ચોરીમાં ગયેલ કુલ પર્સમાં નંગ 20 મળી આવતા કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.